નમસ્કાર દર્શક મિત્રો, હું છું હર્ષવર્ધનસિંહ અને આપણી સાથે જતીનભાઈ સાવલિયા ઉપસ્થિત છે. જતીનભાઈ, આમ તો શાસ્ત્રો અને કથાઓમાં સ્વર્ગ એવું નામ ઘણીવાર સાંભળવા મળતો હોય છે, ત્યારે સ્વર્ગના ગુણ દોષો શું છે? આપણા ઘરમાં પણ કોઈ મૃત્યુ પામે તો એમની આગળ પણ એ સ્વર્ગવાસી, વૈકુંઠવાસી અથવા તો ગોલોકવાસી એવું લગાવવામાં આવતું હોય છે. તો ખરેખર આપણું ફાઇનલ ડેસ્ટિનેશન શું હોવું જોઈએ, સ્વર્ગ કે ભગવાનનું ધામ? એ વિશે આપ સૌ કોઈને માહિતગાર કરશો.
નમસ્કાર મિત્રો, ખૂબ સુંદર મજાનો પ્રશ્ન હર્ષવર્ધનભાઈ તમે પૂછ્યો, કારણ કે પ્રશ્ન પૂછવો એ પણ બુદ્ધિમત્તાની નિશાની છે. આપણે જો દ્રષ્ટિ કરીએ તો આપણા કોઈ પણ શાસ્ત્રની શરૂઆત એ પ્રશ્નથી થઈ છે. વાલ્મીકી રામાયણ હોય, રામચરિત માનસ હોય, ભાગવતજી હોય, અરે સ્વયં ગીતાજી કેમ ન હોય, પણ બધાના મૂળમાં પ્રશ્ન રહેલો છે. ત્યારે આજનો પ્રશ્ન કંઈક એવો છે કે સ્વર્ગ એના ગુણ દોષ કેટલા છે? આપણે જે કોઈ મૃત્યુ પામે છે એની આગળ આપણે જે સ્વર્ગસ્થ લગાવીએ છીએ એ યોગ્ય છે? આપણે તેને ત્યાં મોકલવા છે કે આપણે એનાથી પણ ક્યાંય બીજે મોકલવા છે? તો એના વિશે સુંદર મજાનો પ્રશ્ન આજે હર્ષવર્ધનભાઈ આપણને પૂછ્યો. મેં જે શાસ્ત્રોમાં વાંચન કર્યું છે યથામતિ પ્રમાણે હું જવાબ આપવાની કોશિશ કરીશ. વાત એવી છે કે જ્યારે પાંડવો જુગારમાં હારી ગયા એટલે વનમાં ગયા અને એ વનમાં વ્યાસ ભગવાન આવે છે. વ્યાસ ભગવાન આવી અને સુંદર મજાની કથા વાર્તા યુધિષ્ઠિર મહારાજને સંભળાવે છે. કારણ કે એટલા માટે સંભળાવતા હતા કે ઘણીવાર આપણને આપણી જિંદગીમાં કંઈ નાના મોટા ઇસ્યુ આવે તો આપણને આપણા ઇસ્યુ, આપણા દુઃખ આપણને મોટા જ લાગે, પણ જ્યારે આપણે બીજા કોકની કહાની સાંભળીએ ત્યારે આપણને ખબર પડે કે આપણા દુઃખ એની સામે તો ઘણા નાના છે અને આપણને જીવન જીવવાની, એ દુઃખ સામે લડવાની આપણને હિંમત મળી જાય. તો આવી હિંમત આપવા માટે કોણ આવ્યું હતું? વ્યાસ ભગવાન, પાંડવોને હિંમત આપવા માટે, અને હિંમત આપી રહ્યા હતા. તો વ્યાસ ભગવાન બધી કથા કરે છે, એમાંથી એક કથા આવે છે જે આ સ્વર્ગના પ્રશ્નને રિલેટેડ છે. વાત કંઈક એવી છે કે કુરુક્ષેત્રમાં એક મૃદગલ ઋષિ રહેતા હતા. મૃદગલ ઋષિ, એનો પરિવાર એ કુરુક્ષેત્રમાં રહેતા હતા. બહુ ધર્મનિષ્ઠ હતા અને અતિથિઓની સેવા કરી એમને દાન આપી એવું એમનું વ્રત હતું અને પોતાનું જીવન જીવતા હતા. બહુ ધર્મમય, કોઈની નિંદા કરે નહીં, અસત્ય ક્યારેય બોલે નહીં, આવું એનું પવિત્ર જીવન હતું. શું કાર્ય કરતા? તો કે જે ખેતર લણી લીધું હોય અને પછી નાના મોટા કંઈ દાણા વધ્યા હોય ખેતરમાં, તો પૂરો પરિવાર એ 15 દિવસ સુધી એ દાણાને એકત્ર કરે.
એ 15 દિવસ જમ્યા વગર એ દાણા એકત્ર કરે, એ જેટલું અન્ન ભેગું થાય એમાંથી યજ્ઞ કરે, યજ્ઞમાંથી દેવતાઓનો ભાગ કાઢે, પછી કોઈ અતિથિ આવ્યા હોય તો એને જમાડે, અને પછી જેટલું અન્ન વધે એમાંથી પોતે, પોતાની પત્ની અને પોતાનો પુત્ર આ ત્રણેય એમાંથી પ્રસાદ લે. અને ફરીને 15 દિવસ પાછા એ અન્નને એકત્ર કરવા જાય અને ફરીને પાછા યજ્ઞ કરે ને પછી પોતે પારણા કરે. 15 દિવસના ઉપવાસ અને 15મા દિવસે એ પારણા કરતા. તો આવી રીતે વ્રત જીવન જીવતા હતા. એની ભક્તિ એટલી બધી આમ વધી ગઈ હતી, એનો ભક્તિભાવ એ જોઈ અને સ્વયં ઇન્દ્ર મહારાજ દેવતાઓની સાથે એ જ્યારે યજ્ઞ કરતા ને ઋષિ, તો દેવતાઓની સાથે ઇન્દ્ર મહારાજ આવતા અને પોતાના યજ્ઞનો ભાગ સ્વીકારતા.
દેવતાઓ પણ સ્વર્ગમાં.
દેવતાઓ પ્રત્યક્ષ ત્યાં આવતા. એટલે હવે આવી બધી કીર્તિ હતી, એટલે કીર્તિ બધાય ફેલાય કે આવા મહાન ઋષિ અત્યારે ધરતી ઉપર છે. એટલે આ વાત ફેલાતા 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 દુર્વાસા મુનિને કાને સાંભળી. દુર્વાસા મુનિ એટલે લગભગ બચ્ચા બચ્ચા જાણે એનો સ્વભાવ, એનું નેચર, બહુ મહાન ઋષિ, તો એનું તપ પણ એટલું મહાન હતું. એટલે દુર્વાસા મુનિને એમ થયું કે હું આ મૃદગલ ઋષિનું હું એની પરીક્ષા કરું. એટલે દિગંબર અવસ્થામાં અને અપ્રિય વચન બોલતા બોલતા દુર્વાસા મુનિ આ મૃદગલ ઋષિ પાસે આવે છે અને આવીને કહે છે કે તમને ખબર હોવી જોઈએ કે હું ભૂખો છું, તમારે મને જમાડવો જોઈએ. અને બરોબર 15 દિવસ પૂરા થયા હતા, યજ્ઞ પણ પૂરો થયો હતો, દેવતાઓ એનો ભાગ લઈ ગયા હતા, અતિથિઓને પણ દાન આપ્યું હતું, થોડું અન્ન વધ્યું હતું અને પતિ પત્ની અને એનો દીકરો એ જમવાની તૈયારી કરતા હતા ત્યાં દુર્વાસા મુનિ આવી ગયા. એટલે બધું અન્ન દુર્વાસા મુનિને જમાડ્યું. એક તો મુનિ પોતે ભૂખા હતા, પ્લસ એટલા હૃદયના ભાવથી જમાડતા હતા એટલે વધારે ભાવે, એટલે વારંવાર વારંવાર મૃદગલ ઋષિ એને પીરસતા હતા. એટલે જેટલું અન્ન હતું એ બધું લગભગ ખાઈ ગયા અને જેટલું થોડુંક વધ્યું હતું એ પોતાના શરીર ઉપર આમ ચોપડી દીધું. અને દુર્વાસા મુનિ જ્યાંથી આવ્યા હતા ત્યાં પાછા વૈયા ગયા. હવે અન્ન તો કાંઈ વધ્યું નહીં, એક તો 15 દિવસના ઉપવાસ છે, છતાં પણ જરા પણ એનામાં ક્રોધ ન આવ્યો, ઈર્ષા ન થઈ, કોઈ પણ પ્રકારનો દ્વેષ ભાવ નહીં. અને ત્રણેયને 15 દિવસનો ઉપવાસ થયો છતાં પણ એનું જે કાર્ય હતું અન્ન એકત્ર કરવાનું એમાં લાગી ગયા. ફરીને 15 દિવસ પૂરા થયા, ફરીને પાછો યજ્ઞ કર્યો, ફરીને દેવતાઓ આવ્યા, એમને એમનો ભાગ આપ્યો, અતિથિઓ આવ્યા, બ્રાહ્મણો આવ્યા, એમને જમાડ્યા. અને વળી થોડું અન્ન હતું એ જમવાની જ્યાં તૈયારી કરે ત્યાં ફરીને પાછા દુર્વાસા મુનિ આવ્યા અને ફરીને બધું જમી ગયા, વૈધું બધું લગાવી દીધું અને વૈયા ગયા. એક મહિનાનો ઉપવાસ.
ફરીને પાછા 15 દિવસનું કાર્યક્ષેત્રમાં લાગી ગયા અને એકત્ર કર્યું. ફરીને 15મા દિવસે ફરીને પાછા દુર્વાસા મુનિ આવ્યા, સેમ સિચ્યુએશન, એ પાછા વૈયા ગયા. વરી ચોથી વાર આવ્યા, વરી પાંચમી વાર આવ્યા અને વરી છઠ્ઠી વાર આવ્યા.
ઓ, છ છ વખત.
છ છ વખત, મતલબ કે 3 મહિના સુધીનો એમને ઉપવાસ થયો, છતાં પણ એમને દુર્વાસા પ્રત્યે જરા પણ આદરભાવ વિખાયો નહીં. અને છઠ્ઠી વાર દુર્વાસા મુનિ આવ્યા અને એટલા પ્રસન્ન થયા, મુનિ પર બહુ રાજી થયા કે મેં આટલી વાર તમારી પરીક્ષા કરી. કારણ કે ભૂખ એવી વસ્તુ છે કે ગમે એવો બુદ્ધિમાન વ્યક્તિ કેમ ન હોય, ગમે એવો ધાર્મિક વ્યક્તિ કેમ ન હોય, એના મનનું મંથન કરી નાખે, બધી ધાર્મિકતા ભૂલાવી દે અને ન કહેવાના શબ્દ આવી જાય મોઢામાં.
સાચી.
કારણ કે ભૂખ તો કહેવાય ને ઓલી ભૂખી ભૂતાવળ, એના જેવી હાલત થઈ જાય. પણ તમને કાંઈ એની અસર ન થઈ. આ તમારા વ્રતનો મહિમા છે. તમારો મહિમા તો દેવતાઓ પણ ગાય છે. આવા આશીર્વાદ કોણ આપે છે?
દુર્વાસા.
દુર્વાસા મુનિ. કોને? મૃદગલ ઋષિને. બંને આવી વાતચીત કરે છે ને ત્યાં સ્વર્ગમાંથી એક વિમાન આવે છે.
દેવતાઓ.
હા, દેવતાઓએ એક પોતાનો દેવદૂત હતો એને વિમાન લઈને મોકલ્યો કે હવે મુનિએ આટલું સુંદર મજાનું તપ કર્યું છે, આટલા શુભ કાર્ય કર્યા છે, તમે એને હવે સ્વર્ગમાં લઈ આવો. એટલે એક દેવદૂત વિમાન લઈને આવ્યા. વિમાન એટલે હંસ એમાં જોતરેલા હતા અને એટલું ભવ્ય એનું વિમાન કે ઈચ્છા અનુસાર હાલે.
ઓકે.
એટલે ત્યાં આવીને ઊભું રાખ્યું અને દેવદૂત નીચે ઉતર્યા અને મુનિને પ્રાર્થના કરી, મૃદગલ મુનિને, કે તમે હવે તમારા શુભ કાર્યથી બધાને બહુ પ્રસન્ન કર્યા છે, દેવતાઓ પણ રાજી છે, હવે તમારે આ વિમાનમાં બેસીને તમારે સ્વર્ગમાં આવવાનું છે.
ઓકે.
પણ મુનિ બહુ બુદ્ધિશાળી હતા, જેમ તમે અત્યારે પ્રશ્ન પૂછ્યો એમ. એટલે મુનિએ કીધું કે દેવદૂતને વાત કરે છે કે જેવી રીતે આપણે કોઈ સારા વ્યક્તિ પાસે ખાલી એની ભેગા 5 ડગલા હાલીને તો આપણે એની સાથે મિત્રતા બંધાઈ જાય. તો હે દેવદૂત, એ મિત્રતાના નાતે હું તમને પ્રશ્ન પૂછું છું કે તમે મને જ્યાં લઈ જવા માટે આવ્યા છો સ્વર્ગમાં, એ સ્વર્ગના પહેલા મને ગુણ અને દોષ કહો, પછી હું નક્કી કરીશ મારે ત્યાં આવવું કે ન આવવું.
કે ના.
હા, એટલે દેવદૂતને આશ્ચર્ય થયું કે હું જ્યાંથી આવું છું એ સ્વર્ગ લોકમાં પહોંચવા માટે કેટલા વ્યક્તિઓ હે, કેટલી કોશિશ, કેટલી સાધના, કેટલા તપ કરે અને એ સ્વર્ગ તમારા ચરણોમાં આરોટે છે, તો તમારે આવવું નથી? ધન્યવાદ દેવા પડે ભાઈ તમને. કાંઈ વાંધો નહીં કે તમે પ્રશ્ન પૂછ્યો છે તો હું તમને વાત કરું. અને હવે તમારો જે પ્રશ્ન છે કે સ્વર્ગના શું ગુણ દોષ છે, એની ઉપર આપણે ચર્ચા કરીએ કે સ્વર્ગમાં કેટલી ફ્રીડમ છે, એના ફાયદા કેટલા છે. તો કે જે મહાભારતમાં વાત લખેલી છે એની હું તમને તમારી સમક્ષ અત્યારે ચર્ચા કરું છું.
તો એ દેવદૂત મુનિને વાત કરે છે કે સ્વર્ગ આ પૃથ્વીલોકથી ઘણો ઉપરનો લોક છે અને ત્યાં જે જવાનો રસ્તો છે ને એ પણ ખૂબ સુંદર મજાનો છે. જેમ આપણે કોઈ યોગ્ય સારામાં સારું લોકેશન ફરવા માટે જતા હોય તો એ ફરવાની તો મજા હોય જ, પણ એ રસ્તાની પણ કંઈક મજા હોય. એમ સ્વર્ગ તો સુંદર છે જ, પણ ત્યાં જવાનો રસ્તો પણ ગજબ છે, તમને ખૂબ મજા આવશે એમ. પછી ત્યાં માનો કે અહીંયા આપણને જે શરીર પ્રાપ્ત થાય છે કે માતા પિતાના વીર્ય રજથી જે આપણને શરીર પ્રાપ્ત થાય એવું શરીર ત્યાં હોતું નથી. ત્યાં આપણને દિવ્ય શરીર પ્રાપ્ત થાય છે. એટલે ફાયદો શું થાય એ શરીરનો? એમાં ક્યારેય વૃદ્ધાવસ્થા ન આવે, એમાં ક્યારેય પરસેવો ન વરે, શરીરમાંથી ક્યારેય દુર્ગંધ ન આવે અને કોઈ દી આપણને થાક ન લાગે, ઠંડી ગરમીની અસર ન થાય. ત્યાં કોઈ વિલાપ કરતું જ નથી, કોઈને દુઃખ હોતું જ નથી. અને ત્યાં સ્વર્ગની અંદર 33,000 યોજન ઊંચો એક પર્વત છે, નામ એનું સુમેરુગીરી એવું પર્વતનું નામ છે. તો એ પર્વત ઉપર આ દેવતાઓનું નંદનવન છે, જ્યાં દેવતાઓ ફરતા હોય, હરે ફરે આનંદ કરે. ત્યાં બધાના ગંધર્વોના, પછી ઋષિઓના બધાના અલગ અલગ લોક હોય છે, ત્યાં બધા નિવાસસ્થાન કરતા હોય છે. ત્યાં કોઈને કોઈ પણ પ્રકારની ચિંતા હોતી નથી. આવું સુંદર મજાનું એ સ્વર્ગ હોય છે. અને ત્યાં એકબીજાને કોઈની ઈર્ષા થતી નથી. ઈર્ષા ક્યારે થાય? કે માનો કે તમારી પાસે કોઈ વસ્તુ હોય અને મારી પાસે ન હોય તો મને તમારી ઈર્ષા થાય, પણ જે તમારી પાસે છે એ મારી પાસે છે તો કંઈ એવો પ્રશ્ન નથી. ત્યાં બધાને બધા ભોગ જે કાંઈ જેવી રીતે ભોગવવા હોય બધી પ્રકારની છૂટછાટ સ્વર્ગમાં મળે છે ને ખૂબ બધા આનંદથી. અને ત્યાં આમ મનને ગમે, હૃદયમાં શાંતિ મળે એવા સુંદર મજાના શબ્દો આપણને આખો દિવસ સંભળાતા હોય છે. ત્યાં વોશરૂમ જવાની પણ આપણને ચિંતા ન હોય, એવો આપણો દિવ્ય દેહ હોય. એની કોઈ પણ પ્રકારની શારીરિક જે કાંઈ તકલીફ પડે છે એવી કાંઈ તકલીફ ત્યાં સ્વર્ગમાં હોતી નથી. અને અત્યારે કેમ આપણે અહીંયા સ્પ્રે છાંટવા પડે ને સુગંધ આવે એટલે, તો ત્યાં આપણને એક સુંદર મજાની એક માળા હાર પહેરાવવામાં આવે છે કે એવો હાર હોય કે એમાંથી દરરોજને માટે એક સુગંધ પ્રસરતી હોય. એટલે એ પણ કાંઈ ચિંતાનો વિષય નથી. એટલે ખૂબ સુંદર સ્વર્ગનું આખું ત્યાં વાતાવરણ છે. આ બધા એના ફાયદા થયા. હવે તમને દોષ કહું છું. દોષ એવું છે કે તમે જે પુણ્ય કર્મ કર્યું છે એના ભોગે તમને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. તમે ત્યાં નવું કર્મ કરી શકતા નથી. એટલે કે માનો કે કોઈ આપણા બેંક એકાઉન્ટમાં 1 લાખ રૂપિયા આપે કે તમારે તમારા જીવનના રોજીરોટીના તમામ ખર્ચા આ 1 લાખ રૂપિયામાંથી કાઢવાના છે, પણ એમાં એક રૂપિયો એડ નહીં થાય. એટલે થશે કેવું, એક સમય એવો આવશે કે 1 લાખ રૂપિયા પતી જશે, પછી શું કરવાનું? તો આ સેમ પોઝિશન સ્વર્ગમાં છે. આ જે કાંઈ મેન તમે પુણ્ય કર્મ ભેગા કર્યા છે એ બધા જમા ક્યાં થયા? સ્વર્ગમાં. એટલે મને તમને સ્વર્ગ મળ્યું.
પણ જેવા જેવા એ પુણ્ય કર્મ પૂરા થશે એટલે આપણું પતન થશે, થશે ને થશે. સૌથી મોટો દોષ હોય તો એ આ છે કે આપણું એક દિવસ ત્યાંથી પતન થાય. પતન થાય એટલે શું થાય કે આટલો જેને વૈભવ ભોગવો હોય, આટલા ઊંચા સ્તર ઉપર રહી અને આટલી આનંદ માણ્યો હોય, આટલું ઐશ્વર્ય ભોગવું હોય અને પછી એમાંથી પતન થઈ અને નિમ્ન કક્ષાએ આવવું પડે એટલે બહુ ભયંકરતા સર્જાય. આવવાનું મન ન થાય પણ આવવું પડે. એટલે આ બહુ મોટો દોષ છે. એટલે આ બધી વાત દેવદૂતે કરી અને એનાથી આગળ કીધું કે આ સ્વર્ગ છે, એનાથી ઉપર પણ ઘણા દિવ્ય લોક છે. મહરલોક, જનલોક, તપલોક, સત્યલોક અને છેલ્લે બ્રહ્મલોક છે. એ બ્રહ્મલોકમાં ઋભુ નામના દેવતાઓ રહે છે. જે સ્વર્ગના દેવતાઓ છે ને એના પણ કોઈ આરાધ્ય દેવતા હોય ને તો એ બધા ક્યાં રહે છે? બ્રહ્મલોકમાં. એ સ્વયં પ્રકાશિત છે. અને ઋષિ મુનિઓ શુભ કર્મ કરી કરી અને ક્યાં જાય છે? બ્રહ્મલોકમાં. મહાપ્રલય વખતે પણ બ્રહ્મલોક નાશ પામતો નથી. એટલે સ્વર્ગના દેવતા હોય ને એને પણ ઈચ્છા તો એવી જ હોય કે મારે ક્યાં જવું છે? બ્રહ્મલોકમાં જવું છે. અને બ્રહ્મલોકથી પણ પર કોઈ જો હોય ને તો એ ભગવાનનું ધામ છે, જે સ્વયં પ્રકાશિત છે. આપણે જે મોક્ષ ગતિ જે કહીએ છીએ એ ભગવાનના ધામ સુધી પહોંચવાની યાત્રા હોય છે. ત્યારે મૃદગલ ઋષિએ બે હાથ જોડ્યા દેવદૂતને કે તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મને એના માટે પસંદગી આપી, પણ મારે સ્વર્ગમાં આવવું નથી, કે જ્યાં જઈને પાછું આવવું પડતું હોય તો મારે એવો ધંધો કરવો નથી. અને વિનંતી કરી અને એમને વિદાય આપી અને ફરીને પાછા દાન કર્મના ધર્મના એ કામમાં જોડાઈ ગયા. એવા જોડાઈ ગયા કે મહાભારત સાક્ષી પૂરે કે અંતે એમની એવી ગતિ થઈ કે ભગવાનના પરમ ધામને પામ્યા, ભગવાનના પરમ ધામને પામ્યા. માટે આ સ્વર્ગ કે જે કાંઈ લોક છે એમાં આપણે જઈએ પણ ખરા, પરંતુ આપણા પુણ્ય પૂર્ણ થયા પછી આપણે ફરીને પાછું આપણી જે કાંઈ ભગવાને બનાવેલી સંસારની સૃષ્ટિ છે એમાં પરત આવવાનું થતું હોય, પણ જે મોક્ષ ગતિની વાત છે એ તો ભગવાનના ધામમાં ગયા પછી જ આપણને મળતી હોય છે. તો મને આશા છે કે તમને અને દર્શક મિત્રોને આનો જવાબ તમને મારી મતિ અનુસાર મળી ગયો હશે. ધન્યવાદ.
ખૂબ સરસ રીતે જતીનભાઈ આપણને આ સ્વર્ગ અને એના જે ગુણ દોષો છે તેના વિશે આપણને માહિતગાર કર્યા. ફરીથી આપણે કોઈ નવા પ્રશ્નના આધારે આવી જ રીતે ચર્ચા કરીશું. ત્યારે સૌ મિત્રોને ધન્યવાદ.